નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. પ્રશ્ન એક, ધોરણ એક ગુજરાતી અધ્યયન સંપુટ પર કેટલા ચિત્રો આપેલા છે? સાચો જવાબ છે ઓપ્શન એ, ચાર ચિત્રો આપેલા છે. પ્રશ્ન બે, ધોરણ એક ગુજરાતી અધ્યયન સંપુટની પ્રસ્તાવના કોને લખી છે? સાચો જવાબ છે option B, doctor Ratan Kanwar H Gadhvi Charan. પ્રશ્ન ત્રણ, નીચેનામાંથી કયા જિલ્લામાં મકાઈનો પાક સૌથી વધુ લેવામાં આવે છે? તો મિત્રો, સૌથી વધુ મકાઈ પંચમહાલ જિલ્લાની અંદર થાય છે. પ્રશ્ન ચાર, ધોરણ ત્રણ આસપાસના પુસ્તકમાં આવતા એકમ આપણા સાથીમાં આવતી મીનુની ગાયનું નામ શું છે? Option B, Ganga. પ્રશ્ન પાંચ, મસાલેદાર કોયડાઓ કયા ધોરણમાં આપવામાં આવ્યા છે? સાચો જવાબ છે ઓપ્શન સી, ધોરણ ચારની અંદર આપવામાં આવ્યા છે. મિત્રો, પ્રશ્ન છ, વાર્તા બારીવાળું પેટ ધોરણ પાંચના કયા એકમમાં આવે છે? ઓપ્શન ડી, સાચો જવાબ છે સ્વાદથી પાચન સુધી. હવે પ્રશ્ન સાત, રિયાના મામા સાથે સ્ટેશને કોણ આવ્યું હતું? સાચો જવાબ છે ઓપ્શન ડી, શ્રીલ અને આર્ણવ આવ્યા હતા. હવે ખૂબ જ ઉપયોગી પ્રશ્ન, ધોરણ પાંચ આસપાસમાં કુલ કેટલા એકમ આપેલા છે? ઓપ્શન એ, ત્રેવીસ એકમ આપેલા છે. પ્રશ્ન નવ, ધોરણ ચારમાં આસપાસમાં કુલ કેટલા એકમ આપવામાં આવ્યા છે? વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન સી, પચીસ એકમ આપવામાં આવ્યા છે. આ પ્રશ્નો ખૂબ જ અગત્યના છે. હવે પ્રશ્ન દસ, ધોરણ ત્રણ આસપાસમાં કુલ કેટલા એકમ આપવામાં આવ્યા છે? ધોરણ ત્રણની અંદર કુલ પચીસ એકમ આપવામાં આવ્યા છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. પ્રશ્ન અગિયાર, સ્લોથ એક દિવસમાં કેટલા કલાક સૂવે છે? ઓપ્શન સી, છ કલાક સૂવે છે. પ્રશ્ન બાર, કીડીઓ રસ્તામાં જતી વખતે શું છોડતી જાય છે? સાચો જવાબ છે ઓપ્શન ડી, સુગંધ.
કયા કયા વાદ્ય સૂકવેલી દૂધીમાંથી બને છે? સૂકવેલી દૂધીમાંથી ઉપરના ત્રણેય બીન, તુંબા, ખજૂરી બધું બને છે, એટલે આમાં સાચો જવાબ આપેલ તમામ આવશે. પ્રશ્ન ચૌદ, છાયાએ મજબૂરીથી પોતાના મોઢા ઉપર દુપટ્ટો રાખી કોને સાફ કર્યો? સાચો જવાબ છે ઓપ્શન સી, બહેનના દીકરાને સાફ કર્યો. પ્રશ્ન પંદર, ધોરણ ચાર એકમ ત્રણમાં આવતા હાથીના બચ્ચાનું નામ શું હતું? સાચો જવાબ છે ઓપ્શન એ, નંદુ હતું. મિત્રો, ખૂબ જ અગત્યના પ્રશ્ન પછી હવે આપણે પ્રશ્ન સોળ, ધોરણ ત્રણ એકમ સત્તરમાં પત્રનો પ્રવાસ એકમમાં સમીરા કોને પત્ર લખે છે? સાચો જવાબ છે ઓપ્શન સી, સલમાન. પ્રશ્ન સત્તર, કાગડો અને કોઠીંબો વાર્તા ધોરણ ત્રણના કયા એકમમાં આવે છે? સાચો જવાબ છે ઓપ્શન બી, માટીની મજા એકમમાં આવે છે. પ્રશ્ન અઢાર, ધોરણ ત્રણ વનપરી એકમમાં વનપરી કોને અડકવાનું કહે છે? તો વનપરી એકમમાં વનપરી બાળકોને છોડને અડકવાનું કહે છે. પ્રશ્ન ઓગણીસ, ધોરણ ત્રણ વનપરી એકમમાં સૂકા પર્ણમાંથી બનાવેલ કોના ચિત્ર મૂકેલ છે? સાચો જવાબ છે ઓપ્શન ડી, શ્રી વિષ્ણુ ચિંચાલકરે બનાવેલ ચિત્ર મૂકેલ છે. પ્રશ્ન વીસ, ધોરણ ત્રણમાં એકમ ત્રણમાં જ પાણી પાણી એકમમાં પાણી પર કવિતા કોને લખેલ છે? સાચો જવાબ છે ઓપ્શન એ, રાજુ કાગ મિયાલે લખેલ છે. મિત્રો, સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આગળના વિડીયોમાં પાછા મળીશું. આભાર મિત્રો.